સુરતના ઉમરા પોલીસ મથકમાં બે હજાર અગિયારમાં નોંધાયેલ નોકર ચોરીના કેસમાં આરોપીની ધરપકડ કરી. વર્ષ બે હજાર અગિયારમાં ઉમરા પોલીસ ચોપડે નોંધાયેલ નોકર ચોરીના કેસમાં પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડવા તમામ પ્રયાસો હાથ ધર્યા હતા. આરોપીઓના વતન ખાતે પણ પોલીસ તપાસ અર્થે ગઈ હતી, પરંતુ આરોપીઓ જે તે સમયે મળી આવ્યા ન હતા, જ્યાં પોલીસ પણ વિલા મોઢે પરત ફરી હતી, જેના કારણે નોકર ચોરીના કેસમાં ફરાર આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસ નિષ્ફળ રહી. દરમિયાન પોલીસ કમિશનરના આદેશના પગલે ગંભીર પ્રકારના ગુનામાં ફરાર આરોપીઓને ઝડપી પાડવા પેટ્રોલિંગમાં રહેતી સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી હતી, જેમાં ઉમરા પોલીસ ચોપડે નોંધાયેલા નોકર ચોરીના કેસમાં છેલ્લા બાર વર્ષથી ફરાર બે પૈકીના એક આરોપીને સુરત પાંડેસરા વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી કે ઉમરા પોલીસ ચોપડે નોંધાયેલા નોકર ચોરીના ગુનામાં છેલ્લા બાર વર્ષથી ફરાર આરોપી દિલીપસિંહ રઘુવીરસિંહ પરમાર સુરતના પાંડેસરા આશાપુરી સોસાયટી નજીક ઊભો છે. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવી આરોપીને દબોચી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.